મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠામાં પથ્થરમારાની ઘટના અને આગચંપીના કેસમાં ફરિયાદ. બેતાલીસના નામજોગ સાતસોના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી. પોલીસે ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. હિંમતનગરના ગામડી પાસે આ બનાવ બનવા પામ્યો હતો. આરોપીને પકડવા પોલીસની કાર્યવાહી શરૂ. અકસ્માતમાં મોત બાદ ટોળાએ કરી હતી તોડફોડ. ગાંભોઈ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠામાં પથ્થરમારો અને આગચંપીની કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બેતાલીસના નામજોગ સાથે સાતસોના ટોળા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આ ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. આ ઘટના હિંમતનગરના ગામડી પાસે બનવા પામ્યો હતો. આરોપીઓને પકડવા પોલીસ દ્વારા કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. અકસ્માતમાં મોત બાદ ટોળા દ્વારા તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને ગાંભોઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.